ચોમાસા પહેલા જ બની રહ્યું છે વાવાઝોડું અને જોરદાર આ વાવાઝોડું બની રહ્યું છે, જેની સીધી જ અસર ગુજરાત પર થઈ શકે છે. અને આવું એક મોડલ નહીં, ત્રણ ત્રણ મોડલ કહી રહ્યા છે કે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. તો આવો મેપના માધ્યમથી જ આપને જણાવું કે આ વાવાઝોડું ક્યાં અને કેવી રીતે સક્રિય થશે. જો કે અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે એક વાવાઝોડું બંગાળની ખાડીમાં બની રહ્યું છે અને આ વાવાઝોડું એટલું જોરદાર છે, એના વમળો એટલા જોરદાર છે કે દરિયો જોરદાર ડોલવાનો છે અને તેની અસર ભારતના જે તટીય વિસ્તારો છે તેના ઉપર થવાની છે. ફક્ત આ વાવાઝોડું છે તે જોરદાર પવન લઈને તો આવવાનું જ છે, પરંતુ તેની સાથે વરસાદને પણ ખેંચીને લાવશે. તો જે આપ આ વમળો જોઈ રહ્યા છો, આ સાથે જ એની સાથે આપ અલગ અલગ કલર્સ જોઈ રહ્યા છો, તેનો મતલબ એ છે કે ભેજવાળા પવનો હશે અને એની સાથે સાથે વરસાદ પણ થશે. હવે આ વાવાઝોડું આપ જોઈ શકો છો કે 20-22 તારીખ બાદ જ્યારે આ સક્રિય થયું છે તો ધીમે ધીમે ભારત તરફ આવી રહ્યું છે અને તે ટકરાશે ભુવનેશ્વર, એટલે કે ઓડિશાનો જે તટીય વિસ્તાર છે ત્યાં આ ટકરાશે, તો તેની સીધી અસર જોવા મળશે ગુજરાત પર. જ્યારે આ ગુજરાત પર અસર જોવા મળશે, કારણ કે જેમ જેમ તે આગળ વધે છે ઓડિશા અને આંધ્રપ્રદેશની વચ્ચે, એટલે કે બોર્ડર એરિયામાં જ્યારે આ ટકરાશે તો તેની અસર આસપાસના જે પણ વિસ્તારો છે, જે પણ રાજ્યો છે તેમાં તે જોવા મળશે. પછી મધ્યપ્રદેશમાં પણ તેની અસર થશે, આ સાથે જ મહારાષ્ટ્રમાં તેની અસર થશે ને એ ભેજવાળા પવનો સીધા ટકરાશે ગુજરાત પર. અને ગુજરાતનો જે બોર્ડર એરિયા છે એટલે મધ્યપ્રદેશ, આ સાથે મહારાષ્ટ્રનો જે બોર્ડર એરિયા છે ત્યાં આ અસર થવાની છે. અસર કયા રૂપે થશે? વરસાદ રૂપે આ અસર થશે, જોરદાર પવનો પણ ફૂંકાશે અને જ્યારે કોઈ પણ વાવાઝોડું બનતું હોય છે તો તેની જે પવનની ગતિ હોય છે લગભગ 100થી 150 કિલોમીટરની વચ્ચે હોય છે, એટલે કે પર અવર તેની જે પવનોની અસર હોય છે, ઝડપ હોય છે તે હોય છે 100થી 150 કિલોમીટર પ્રતિ કલાક. અને ક્યાં અસર થશે આપ જોઈ શકો છો કે જે બોર્ડર એરિયામાં પહેલા જ કહ્યું તો મધ્યપ્રદેશને અડીને આવેલા બોર્ડર એરિયા છે કે એટલે દાહોદ, મધ્ય ગુજરાત પર તેની અસર થશે. મધ્ય ગુજરાતમાં જોરદાર વરસાદ થશે, વડોદરા, અમદાવાદમાં પણ અસર થશે અને દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે ત્યાં અસર થશે. જો કે આવું કદાચ જો આ વાવાઝોડું બને છે, હાલ તો આ સંભાવનાઓ છે, પરંતુ જો આ વાવાઝોડું બને છે તો તેની અસર 2થી 3 દિવસ ગુજરાત પર જોવા મળશે. પરંતુ આ એવો સમયગાળો છે કે જ્યારે વરસાદ એટલે કે ચોમાસાનું આગમન થવાનું છે. 31મી મે કેરળમાં ચોમાસું બેસી જવાનું છે અને 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે. પરંતુ જો કદાચ આ વાવાઝોડું બને છે તો એવું કદાચ પહેલી વખત થશે કે જ્યારે ચોમાસું બેઠું પણ ન હોય, એટલે ચોમાસું શરૂ થવાનું હોય ને ત્યારે આ વાવાઝોડું બનતું હોય અને તે પણ બંગાળની ખાડીમાં. સામાન્ય રીતે આપણે જોયું છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડા બનતા હોય છે અને તેની સીધી અસર ગુજરાત પર જોવા મળતી હોય છે, પરંતુ આ જે વાવાઝોડું છે, આપ જો વીજળીના ચમકારા પણ જોઈ શકો છો, આ થઈ રહ્યા છે વીજળીના ચમકારા, એટલે કે સાઉથ ગુજરાતનો આ પટ્ટો છે ત્યાં જોરદાર તેની અસર જોવા મળશે, કારણ કે ગુજરાતનો આ જે 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે, અરબી સમુદ્રનો આ દરિયાકાંઠો છે, તે અરબી સમુદ્ર અહીંયા અડી રહ્યો છે, તો ત્યાં આ હલચલ જોવા મળશે, હવાનું દબાણ ઊભું થશે અને આ એ વિસ્તારો છે કે ત્યાં અસર થઈ શકે છે, જોરદાર વરસાદના રૂપે અસર થશે. આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર, લગભગ આખું ગુજરાત આવરી લેશે અને 3થી 4 દિવસ તેની અસર, એટલે વાવાઝોડું ભલે બંગાળની ખાડીમાં બનતું હોય પરંતુ અસર ગુજરાતને થશે, કારણ કે સામાન્ય રીતે જ્યારે પણ જે વરસાદ આવવાનો હોય છે તો વરસાદની જે શરૂઆત થતી હોય છે, જે ભેજવાળા પવનો હોય અને તમામ જે ક્રિયાઓ થતી હોય છે તે બંગાળની ખાડીમાં થતી હોય છે અને ત્યારબાદ જ તેની અસર ગુજરાત પર થતી હોય છે. પરંતુ આ વખતે વાવાઝોડું છે અને એ પણ વરસાદ પહેલા ત્રાટકવાનું છે વાવાઝોડું. આ એક મોડલ કહી રહ્યું છે કે આ પ્રકારની અસર જોવા મળશે. તો આ જે મોડલ છે તે કહી રહ્યું છે GFS મોડલની અમે વાત કરી છે અને તેની અસર પણ લગભગ 21-22 તારીખથી લઈ અને લગભગ 27 તારીખ સુધી તેની અસર પણ જોવા મળવાની છે. હવે જે બીજું મોડલ છે તે શું કહી રહ્યું છે, ECMWF. હવે આ મોડલ શું કહી રહ્યું છે? આ પણ કંઈક એ જ પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યું છે અને એ પણ કહી રહ્યું છે કે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો, એક મોડલની અમે વાત કરી, હવે અમે બીજા મોડલની વાત કરી રહ્યા છે અને એ પણ કહી રહ્યું છે કે બંગાળની ખાડીમાં, પરંતુ અહીંયા થોડો ચેન્જ એ અહીંયા જોવા મળી રહ્યો છે કે જે વાવાઝોડું ભારત તરફ, એટલે ભારતના કોસ્ટલ એરિયાથી ભુવનેશ્વર, આંધ્રપ્રદેશ થઈ, મધ્યપ્રદેશ થઈ, મહારાષ્ટ્ર થઈ અને ગુજરાત તરફ અહીંયા તેની અસર જોવા મળવાની હતી, પરંતુ આ જે વાવાઝોડું છે તે જઈ રહ્યું છે મ્યાનમાર તરફ. એનો મતલબ એમ છે કે જો આ મ્યાનમાર તરફ જાય છે તો તેની અસર જે છે તે ભારત પર ઓછી થશે. જરૂર કોસ્ટલ એરિયા પર તેની અસર જોવા મળશે, સાઉથનો જે કોસ્ટલ એરિયા છે ત્યાં તેની અસર જોવા મળશે, ઓરિસ્સા પર તેની અસર જોવા મળશે. ખાસ કરીને તેની અસર એટલે મ્યાનમારથી તે ફંટાઈ અને સીધું જાય છે વેસ્ટ બંગાળ તરફ અને માટે જ તેની અસર આ પશ્ચિમ બંગાળ પર જોવા મળશે અને ઓડિશા તો કોઈ પણ રીતે તેનાથી બચી નહીં શકે, કારણ કે આ બીજું એવું મોડલ છે જે કહી રહ્યું છે કે જે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થયું છે તે વાવાઝોડું વેસ્ટ બંગાળ તરફ જઈ રહ્યું છે અને તેની સીધી અસર ભુવનેશ્વર, આપ જોઈ શકો છો એનું સેન્ટર જે છે ઓડિશાનું, ત્યાં તેની અસર જોવા મળશે અને જોરદાર અહીંયા સક્રિયતા પણ જોવા મળી રહી છે. તો આ અમે આ બીજા મોડલની વાત કરી. જરૂરથી ભલે એ ઓડિશા તરફ જતું હોય અને પશ્ચિમ બંગાળને તેની અસર થતી હોય, પરંતુ ભેજવાળા પવનો તો સીધા જ અહીંયા ગુજરાત તરફ પણ આવશે અને તેની અસર અહીંયા પણ જોવા મળશે. એટલે કે ચોમાસા પહેલા એવી સક્રિયતા અહીંયા જોવા મળવાની છે કે જે કદાચ આપે આ પહેલા નહીં જોઈ હોય.
આ અમે બીજા મોડલની વાત કરી. હવે અમે આપને ત્રીજું મોડલ પણ બતાવી રહ્યા છે કે ત્રીજું મોડલ આ વાવાઝોડા અંગે શું કહી રહ્યું છે. બે મોડલની અમે વાત કરી છે, હવે ત્રીજું આઇકોન મોડલ જે છે તેની આપણે વાત કરી રહ્યા છે. તો આઇકોન મોડલ પણ કહી રહ્યું છે કે જો અહીંયા પણ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, તેની દિશા થોડીક અલગ અલગ છે, વમણો થોડા ભારત તરફ વધારે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને જે દક્ષિણનો જે કોસ્ટલ એરિયા છે ત્યાં સૌથી વધારે સક્રિયતા તેની જોવા મળી રહી છે. અને મે અને જૂનમાં આપણે જોયું છે કે હંમેશા મે અને જૂનમાં વાવાઝોડા આવતા હોય છે અને જ્યારે તેની સક્રિયતા વધતી હોય છે ત્યારે મોટી ખાના ખરાબી પણ થતી જોવા મળતી હોય છે. આ પહેલા અનેક ભારતે આવા વાવાઝોડા જોયા છે. તો આ ફરી એક વખત જોઈ લો, આઇકોન જે છે મોડલ તે કહી રહ્યું છે કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં બની રહ્યું છે અને ધીમે ધીમે તે ફરી એક વખત ઓડિશા તરફ જઈ રહ્યું છે. એટલે કુલ મળીને ત્રણેય જો આ મોડલની આપણે વાત કરીએ તો ત્રણેય મોડલ એક વાત તો સાચી કહી રહ્યા છે. ત્રણેય મોડલ એવું કહી રહ્યા છે કે 22 તારીખ પછી એક સક્રિયતા અહીંયા દરિયામાં જોવા મળશે અને આ જે સક્રિય થશે વાવાઝોડું તો તે સીધું જ અહીંયા ઓડિશાને ટકરાશે. એટલે ત્રણેયમાં એક સામ્યતા છે કે ભારતને તેની અસર થશે, ઓડિશાના કોસ્ટલ એરિયાને તેની અસર થશે અને ફક્ત આ એક વિસ્તારને અસર નહીં થાય, આંધ્રપ્રદેશ અને ઓડિશાને તો અસર થવાની જ છે. અને જો આની વિન્ડ સ્પીડ એટલે કે હવાની જે દબાણ હોય છે, આ સાથે હવાની જે સક્રિયતા હોય છે અને જો તે વધારે હોય, 150 કિલોમીટરથી વધારે હોય તો મોટી ખાના ખરાબી થઈ શકે છે. અને આપ જોઈ શકો છો કે અહીંયાથી વમણો લેતું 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 ઓડિશા, આંધ્રપ્રદેશ થઈ અને સીધું જ આવે છે મહારાષ્ટ્ર અને ગુજરાત બોર્ડર પર. અને આ બોર્ડર એરિયા જે છે, દક્ષિણ ગુજરાતનો જે આ બોર્ડર એરિયા છે ત્યાં મોટી અસર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં કયા કયા વિસ્તારો છે આપ જોઈ લો. સુરત પર સૌથી વધારે અસર અહીંયા જોવા મળી શકે છે. આ સાથે મહારાષ્ટ્રનો નાસિકમાં પણ અહીંયા અસર જોવા મળી શકે છે. ભાવનગર, અમદાવાદ, વડોદરા તમામ એવા વિસ્તારો છે કે ત્યાં તેની અસર થશે. કઈ રીતે? તો વરસાદ જોરદાર ફૂંકાઈ શકે છે, આંધી વંટોળ આવી શકે છે, કારણ કે છેલ્લા દિવસોમાં આપણે જોયું છે કે જોરદાર આંધી વંટોળ આવ્યો હતો, પતરા શેડ ઉડવા લાગ્યા હતા. અંબાલાલ પટેલ તો એમ પણ કહ્યું છે કે કાચા મકાનોમાં જે લોકો રહી રહ્યા છે તેમના શેડ સાચવીને રાખજો, નહીતર ઉડી જશે. આ શક્યતા, આ આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને જો આ વાવાઝોડું આવે છે, સક્રિય તો અત્યારે દેખાઈ જ રહ્યું છે, પરંતુ આવે છે તો ગુજરાતના તમામ વિસ્તારોએ સાચવવું પડશે. ખાસ કરીને કાચા મકાનોમાં જે લોકો રહી રહ્યા છે એ લોકોએ ખાસ સાચવવું પડશે. વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, વિન્ડ સ્પીડ વધારે હશે, જેનાથી જાનમાલને નુકસાન થઈ શકે છે. માટે પહેલાથી જ અમે કહી રહ્યા છે, સાચવજો, વાવાઝોડું આવી રહ્યું છે.